हाँ, क्योंकि वो जो उसका नंबर भेज दूं क्या मैं?
और अगर पैसे और अगर पैसे चाहिए तो देखो गूगल पे बता दो, मैं पैसे डाल देता हूँ, वो तो बताओ।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં રાજકોટના એક બેન છે દેવુબેન ભરવાડ. તેમના ઘરે હિન્દી ભાષી લોકો ઘરને છતનું કામ કરવા આવ્યા હોય છે અને તે સારું કામ કર્યા વગર દેવુબેનના પૈસા લઈ જતા રહેવાથી દેવુબેન ભરવાડનો મનસુખભાઈ રાઠોડ પર ફોન આવે છે અને પછી મનસુખભાઈ રાઠોડ તે હિન્દી ભાષી ભાઈને ફોન કરે છે, પણ જેવો જ મનસુખભાઈ રાઠોડનો ફોન જાય છે તેવો જ ભાઈની હાલત ધોતી નીકળી જાય છે. જે માણસ દેવુબેનનો ફોન ઘણા સમયથી ઉપાડતો ન હતો તે માણસ મનસુખભાઈ રાઠોડનો અવાજ સાંભળીને જ શું બોલે છે તે સાંભળો પૂરું કોલ રેકોર્ડીંગ. તમને સાંભળીને મજા આવશે અને વિડીયોમાં નવા હોય તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સાંભળો આ પૂરું કોલ રેકોર્ડીંગ.
હાલો મનસુખભાઈ, થોડી મદદ, તમારી મદદ જોઈ છે.
હા બોલો ને.
એની આ ઉપર એક લાદી અમારે પાણી બહુ પડતું ને.
ક્યાં ગામથી બોલો?
રાજકોટથી.
શું નામ છે તમારું?
મારું નામ દેવુબેન.
દેવુબેન, કઈ સમાજમાંથી?
ભરવાડ સમાજમાંથી.
ભરવાડ?
હા.
હા દેવુબેન, અને કયા વિસ્તારમાં રહ્યો છો રાજકોટમાં?
અમે આજીબેન ચોકડી, ભીમરાવ નગર.
ભીમરાવ નગર?
હા.
હા.
તો એને આ લઈ કેમિકલ કે નાખીને મેં નાખી દઈએ ને તો કે તમારે પાણી ન પડે બેન. તો 25,000 રૂપિયા લઈ ગયા છે. મારા છોકરાએ કેસે કર્યો પણ કાંઈ અમને ચુકાદો નથી મળ્યો, કાંઈ પૈસાનું કાંઈ નેકો નથી થતો. તો બધા કે મનસુખભાઈને ફોન કરો. હું કાલની ફોન કરું છું તમને.
હા બેન, હું પ્રસંગમાં હતો ને એટલે ઉપડતા નહોતા.
હા.
એક મિનિટ ઉભા રહેજો.
એને વ્યાજવા લઈને તો એ બધું કર્યું, કીધા બધા કે કિલારી હળી જાય છે, તો પૈસા વ્યાજવા લઈને મેં તો આ પાણીનું કર્યું પણ કાંઈ એમાંથી થયું નહીં. એમ તો એને કાગળિયા ને આધાર કાર્ડ એવું બધો પુરાવો દીધો જ મારા છોકરાને.
હા, પુરાવાનું બેન, એમાં શું છે કે આ બધી વસ્તુમાં આવા લોકો આવા બધા કરતા હોય, સ્લેપ જ માથે ઓલા સ્લેબ માથે કેમિકલ નાખે એમાં.
હા. હા.
પછી શું થયું અત્યારે પ્રોબ્લેમ શું થયો છે તે બધું થયું લોચો?
એટલે પાણી ઈ તો નાખીને વૈયા ગયા ને તરત જ વરસાદ થયો તો પાણી તો એવું ને એવું પડે છે. એ કઈ એને નકરો સૂનો જ નાખીને વૈયા ગયા.
હવે ઈ કેટલા રૂપિયા દીધા હતા?
એને 30,000 કેતો મારો છોકરો, પછી 27 28,000 દીધા.
હા, 27,000 હજાર આપેલ. ઓકે, હવે આપ્યા તા એનું નામ શું છે?
એનું નામ ને સરનામું ને એ બધું મારા છોકરા પાસે છે.
તો મારી બધું મને સરનામું બરનામું દેવું પડે, મોબાઈલ નંબર દેવા છે.
તો આ તો દે સિંગલ કરો ભાવેશને ફોન.
હાલો, કાંઈ કા ફોન કરીને મને કોન્ફરન્સમાં મળો, વાતો કરો એટલે આગળ ફોન દઈને બધું ચાલુ.
અરે મારી જિંદગી બગડી ગઈ. હું આ બકડકોમમાં જન્મ લેવાઈ ગયો ને મરાઈ ગયો.
હું તમારા વિડીયા નહીં જ જોઉં છું ભાઈ, પણ મને નંબર ને એવું લેતા નતો આવતા. મારા વહુ ની આવ્યા ને પછી આ તમને ફોન કર્યો, વરદી થઈ ગયો મારા.
તો તમે મારા વિડીયા સાંભળતા છો?
હા, બધાય જોઉં તમારા વિડીયા.
હા,
પણ મને બીજું કઈ આવડતું નથી.
કઈ નું આવડે નહીં, કઈ નહીં, પણ ખબર તો પડે ને કે આ મારું દીકરું ખોટું થાય.
જોઉં બધું.
આવડવાનું જરૂર નથી.
તમે
માણસમાં સમજાય છે કેવું થાય છે, માણસો કેવા માણસોના દરિયા કરે છે, કેવું સાચું ખોટું કરે છે, કેટલાની દીકરીઓ રિયામણે જાય છે, કેવી જાતના બનાવો બને.
હા, એ બધું જોઉં, બધું જોઉં તમારું.
હા,
હા, એ બધું સાંભળવું, જોઉં.
એટલે એવું બધું થતું હોય. કાંઈ વાંધો નહીં. લગાડ્યો ફોન કે શું કર્યું?
હા, લાગે લગાડ્યો.
એટલે નામ ઠામ ને બધું દયો ને, એના મોબાઈલ નંબર દયો, એટલે હમણાં હું ફોન કરું.
હા, એમ પાસે નંબર ને બધું છે, બે જણાના નંબર હતા એમ પાસે.
બે ના નામ ઠામ દયો ને બે ના નંબર દયો, એટલે હમણાં હું એને કહી દે કે મારા સ્લેબમાં વગર વરસાદે પાણી પડે છે, ક્યાં જ પડતું હોય છે હમણાં ખબર. હું એને એવું પૂછે કે તને નથી સોમાવું તો સ્લેબમાં પાણી પડે.
હું એને મારા છોકરાને કહેતી તો એને સામે શું કે હાલો તમ તાર તમને કાગળ કહેતા હોય તો કોરાટમાં હોટલ કરાવી દે. મેં તો જાનભાઈ લખાણ કરી દેતો હોય તો મને કે બા એવું કાંઈ ન હોય, કે બે જણા નંબર દીધા છે એને, કે ઓલા એના આધાર કાર્ડ ને કે ફોટા નાખ્યા છે, એટલે એ ઉપાધિ કરો માં.
હા, એ દીપક બેટા બેના બનાવો. સાટ રાખો, ઝપટ રાખો.
તમારા ભગવાનના ને બધાના બધું વાતો કરતા હોય બધું સાંભળતી હોય.
પ્રહલાદભાઈ.
હા,
હા, કેમ થયો? તમે પછી મને મારી નંબર દઈ.
લાવો લઈ લઉં. હાલો હાલો, દઉં દઉં. હાલો ભાવલે, આ મનસુખભાઈ નંબર ફોન ઉપાડ્યા છું, નંબર દે.
હા,
આ તે જે ઓલા લાદી વાળા ભાઈ નતા ઓલું ઉપર કેમિકલ નખવાનું કર્યું તેના.
ઓલું ગૈરું દીધી હતી. હા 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 હા
હાલો,
હા, મારી
હા દે
ઉભર. એનું નામ શું કીધું?
કાઢે છે ભાઈ, નંબર કાઢે.
એનું નામ શું કીધું?
ચાલુ રાખજો, આમાં કોન્ફરન્સમાં લઈ લઉં આમાં.
હા, લઈ લો લઈ લો.
હલો,
હા ભાઈ,
લગાડો નંબર.
હા બોલો બોલો.
88 90.
એક મિનિટ. 88 90
88 90 21
21
90 71.
90 71. આનું નામ શું છે?
એનું નામ પવન.
હે,
પવન પવન.
પવન નું તો પછી આ પવન ના રે કામ કરો તો આવું થાય ને પવનભાઈ.
<laughs>
પવનભાઈ વાવાઝોડું, પવન ને
બે નંબર
પવન
વાવાઝોડું નાની હારે પનારું નહીં કરો, નગર આ તો કોઈ ના કાપડે.
હા,
હાલો, પવનભાઈ કઈ સમાજના છે ખબર છે?
એમાં તો કઈ હિન્દીમાં નામ લખ્યું, એક જ મિનિટ હો, એનું આખું નામ કહું તમને.
એટલે ગુજરાતી બોલે કે હિન્દીમાં?
એ તો ગુજરાતી જ બોલે છે. એનું નામ પવન કુમાર લખેલું છે આધાર કાર્ડમાં.
ઓકે, હાલો, પવન કુમાર હારે વાત કરું. હાલો,
બે નંબર દઈ દીજે.
હવે આ પવનભાઈ બીજા કોઈ ભાઈ છે?
એક એનો ભાઈ છે વતન.
એના મોબાઈલ નંબર બોલો.
એક જ મિનિટ.
હા ભાઈ, આપણે તમારું નામ શું કીધું?
મારું નામ?
હા,
મારું નામ ભાવેશ.
ભાવેશભાઈ, તમારા માજીએ ફોન કર્યો, તમારે શું થાય?
મમ્મી જાય મારા.
હા, એટલે ભાવેશભાઈ, આ કદાચ આપણે આ ઓડિયો છે ને સોશિયલ મીડિયામાં વાયરલ થાય તો તમારે કોઈને ઘરનો પ્રોબ્લેમ નથી ને?
ના ના.
હા, એમ પછી કાલે શું થાય, કાલે કોઈ પ્રોબ્લેમ થાય, કેમ કે આમાં હું પૈસા પાછા દઈ દઈએ, સમાધાન થઈ જાય, પછી કે ઓડિયો કાઢી નાખો તો એવું પ્રોબ્લેમ ન થાય હો.
હા,
હા, બોલો નંબર.
એક જ મિનિટ. બીજો નંબર છે 63756
હા, 63756. હા,
756 58565.
58 56 5.
56 5.
ઓકે, હાલો. હવે એનું નામ ખબર છે ભાઈનું, આ નંબર વાળાનું?
ના, એનું નામ મને નથી ખબર.
ઓકે, હાલો, હું એને વાત કરી લઉં. હવે સાંભળી લ્યો.
ના, નથી કરી. હા,
હા, હવે તમે છે ને નકર પછી આ ઓડિયો વાયરલ થયા પછી તમે અહીંયા આવજો, હું તમને જે ફરિયાદ લખી દઉં ને એ ફરિયાદ તમારે ક્યાં પોલીસ સ્ટેશન લાગે છે?
આજીડેમ.
આજી ડેમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપજો. એ ફરિયાદના આધારે કદાચ ફરિયાદ દાખલ ન થાય તો કોર્ટની અંદર પાછી ફરિયાદ દાખલ કરવાની થાય. એ બધી તમે કરવા તૈયાર હો તો પછી કરાય, નકર પછી આપણે સુરસુર્યું થાય એવું કામ નથી કરતા હો.
હમ. ના ના, કરવાની જ છે, કરવાની જ છે.
આપણે પછી કે હવે ભાઈ હવે અમારી પાસે નવરાય નહીં, અમારી પાસે ટાઈમ નહીં, એટલે અમારું કામ નીકળે ઓડિયા માસ્ટર નથી.
હવે પૈસા ગયા તો કરવાની. હા હા.
હા, હું નીકળ્યો ઓડિયા વિડીયો વાળો નથી. એટલે શું છે કે અમારે યુટ્યુબમાં વિડીયો ચડાવ્યો ને પછી આપણે કોર્ટ સુધી, પોલીસ સુધી, સરકાર સુધી રજૂઆત કરવાની તેવડ હોય તો કરાય, નકર હું છે પોલીસને ઓલાને બધાને આવા માણસો છે એ ચીટિંગના કામ પાસે વધે.
હમ.
સમજી ગયા? કેમ કે આવા બધા પાવડર ને કાલે તો કાલે સુનો સોપડી ની પછી 1000 રૂપિયા લઈ લે.
હા, ફરિયાદ આપણે કરવાની છે. હમ.
હા, એમ ભલે,
કેટલા દીધા ભાલો? 25, 30 કેટલા દીધા?
25.
કાંઈ વાંધો, હાલો હું એને વાત કરું. હાલો,
હલો,
તે પવનભાઈ મજામાં?
મજામાં,
શું છે તબિયત પાણી?
बढ़िया एकदम।
બરાબર. આપણે ક્યાં રહ્યો છો?
मैं उदयपुर हूँ। आप कौन हो आप?
જેતપુર.
આ જેતપુર ક્યાં ક્યાં રહ્યો છો?
जयपुर ही उदयपुर।
જયપુર કે જેતપુર?
उदयपुर उदयपुर।
उदयपुर।
हाँ, आप कौन बोल रहे हो?
मैं मनसुख भाई राठौड़ बोल रहा हूँ।
ओहो मनसुख भाई, कैसे?
मजा में?
बस बढ़िया।
पहचानते हो मेरे को?
अरे पहचान गया बस बोलिए।
है?
अरे पहचान गया।
कौन कौन मनसुख भाई?
ऐसे याद नहीं आता मनसुख भाई, नाम मेरे को याद है। बहुत दिन हो गए देखो अपने,
अरे है?
बहुत दिन हो गए मिलते हुए।
कहाँ पर मिलते हैं?
राजकोट से नहीं बोल रहे क्या आप?
हाँ, राजकोट से, राजकोट से।
तो यार
अब मैं पवन भाई ऐसा है।
वो आपका काम है ना
कौन कौन सा काम
वो आप बोल रहे हो खराब हो गया।
है?
आपका काम खराब हुआ वही तो बोल रहे हो ना आप?
हाँ, ગુજરાતી ગુજરાતી આવડે છે?
ગુજરાતી नहीं आवड़े।
है?
गुजराती नहीं आती मेरे को यार।
ठीक है ठीक है। अब मैं ऐसा बोल रहा हूँ।
हाँ।
वो जो देवूबेन जलाभाई वो भरवाड़ है, उसके तुम्हें जो वो छत के ऊपर जो केमिकल लगा हुआ है था 25,000 रुपये का,
हाँ। हाँ हाँ।
तो उसमें वो पैसा आपने ले लिया, लेकिन उसका काम अच्छा नहीं किया, इसलिए फोन किया था।
काम अच्छा नहीं हुआ?
हाँ, उसमें पानी तो गिरता था बारिश में ही।
अच्छा, ये बात होगी क्या? तभी वो फोन कर रहे थे ना?
हाँ, इसलिए मैं फोन कर रहा था। इसका मेरे को फोन किया था और तुम्हारा नंबर दिया और सबको जो उसने काम किया उसका भी फोटो
तो आपको व्हाट्सएप पे मैसेज करना चाहिए ना, मनसुख भाई बोल रहा हूँ।
है।
आपको व्हाट्सएप पे मैसेज करना चाहिए ना, क्या नए नए नंबर से फोन आता है, परेशान करते हैं लोग यार।
नहीं, नए नए नंबर से नहीं किया, मेरे दो दो ही नंबर है, उसमें से ही फोन किया है।
चलो, आप मेरे पास में एक बार लोकेशन डाल दो तो मैं कोई बंदे को भेज के चेक करवा देता हूँ, तो क्या करूँगा।
हाँ, क्योंकि वो जो उसका नंबर भेज दूँ क्या मैं?
और अगर पैसे और अगर पैसे चाहिए तो देखो गूगल पे बता दो, मैं पैसे डाल देता हूँ, क्या करता हूँ।
आपको जो कैसे करना है वो ऐसे उसके साथ बात कर लो ना। वो जो देवूबेन जलाभाई भरवाड़ है, राजकोट के रहने वाले हैं, भीमनगर सोसाइटी।
हाँ हाँ हाँ। अरे जान गया मैं।
हाँ।
मंदिर वाले तो मंदिर वाले बोल रहे हो ना आप?
है? मैं मंदिर वाला नहीं बोल रहा हूँ, मैं सोशल मीडिया RTI activist हूँ। मनसुख भाई राठौड़ यूट्यूब में मेरी चैनल में सब कुछ जो वीडियो वीडियो सब आता है।
अरे हाँ हाँ, पहचान गया।
हाँ, तो इसलिए उसका जो मेरे को फोन किया था और तो मेरा जो कुछ प्रॉब्लम है उसमें मेरे को बताया था सब।
तो आप नंबर डालो, मैं भी बात करता हूँ।
हाँ ठीक है, मैं इसमें हाई करके मेरे को भेज दो, मैं आपको उसका नंबर भेज देता हूँ, उसके लिए उसके साथ बात कर रहा हूँ।
और आप सेव कर लो, मैं सेव करूंगा तो होगा नहीं इसमें, ये फोन थोड़ा दिक्कत है।
हाँ, मैं आपका नंबर सेव करके भरता हूँ।
ओ।
ठीक है ठीक है। હલો.
હાલો.
હા બેન, ઓલા ભાઈનો ફોન આવ્યો તમારામાં?
ના ના, ભાવેશ નામ આવ્યું હોય તો ખબર નથી.
ના, તમારો નંબર દીધો છે. એને કીધું પૈસા પાછા દઈ દો.
મારા તો નથી આવ્યું, નથી આવ્યું.
એને કીધું કે પૈસા પાછા દઈ દો, હિન્દી ભાષી છે તે.
હા.
હિન્દીમાં બોલે.
હા, હિન્દીમાં બોલે પણ ફોન નથી આવ્યો.
હા, તો એને કીધું જો તમે સ્કેનર બેનર કંઈક મોકલો ને તો તમારા પૈસા પાછા નાખી દે છે અને કાં તમારું કામ પાછું હરખું કરી દે. તમારે કામ હરખું કરાવવું છે કે પૈસા પાછા જોઈશે?
ના, પૈસા લઈ લેવા.
હા, તો હવે એની હારે જોઈએ, હમણાં તમારા છોકરામાં કોકને ફોન કરશે. એને કીધું એને સ્કેનર મોકલો તો પૈસા પાછા આપી દો.
તો મિત્રો, તમને આ કોલ રેકોર્ડીંગ સાંભળીને મનસુખભાઈ રાઠોડનું કામકાજ કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.